ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે થરાદ તાલુકાના વામી ગામની અંદર આવ્યા છીએ કે જે ખેડૂત ભાઈએ બટાકાનું વાવેતર કર્યું હતું, તો એમના જોડેથી આજની તારીખ છે સત્તર બે બે હજાર પચીસ, એમના જોડેથી બટાકાનો અભિપ્રાય લઈશું અને કેવું ઉત્પાદન મળ્યું છે, કઈ વેરાયટીનું વાવેતર કર્યું હતું, કોના દ્વારા વાવેતર કરવામાં આવ્યું હતું, એ બધું એમના જોડેથી જાણશું. તમારું નામ?
જોશી વિક્રમભાઈ મયારામભાઈ, ગામ વામી.
તમે બટાકા આજે આ વખતે પહેલી વખત પહેલી વખત જ કઈ તારીખનું બટાકાનું વાવેતર કર્યું હતું?
પહેલી વખત. પાંચ દસ બે હજાર ચોવીસનો.
કઈ વેરાયટીનું વાવેતર કર્યું?
ટોરસ કંપની, ભાઈ ટોર મહિન્દ્રા કંપનીનો ટોરસ વેરી.
મહિન્દ્રા કંપની, મહિન્દ્રા કંપનીનું ટોરસ વેરાયટીનું વાવેતર કર્યું હતું. વેજીટ્રેડ દ્વારા એમને કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી ફાર્મિંગથી બિયારણ આપવામાં આવ્યું હતું. ખેડૂત એગ્રો સોલ્યુશન દ્વારા એમને ટ્રીટમેન્ટ અને વાવેતર અને ખરીદી માટે એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું. તો તમે શું કેવું ઉત્પાદન તમને મળ્યું છે?
ઉત્પાદન સારું છે અત્યારે.
શું બીજા ખેડૂતોને આવતી સાલ વાવેતર કરવા ભલામણ કરશો? આપણા વિસ્તારમાં આ વેરાયટી કેવી સક્સેસ થાય છે?
ના કરશો અસલ, કારણ કે સારું છે આ, બીજા બિયારણ કરતાં સારું રહે છે.
તમે થરાદ તાલુકાની અંદર લગભગ જ્યાં હું ટ્રીટમેન્ટ કરાવતો હતો અને જે મેં વાવેતર કરાવ્યું હતું એની અંદર પોતે લગભગ ઘણા ખરા પ્લોટોની વિઝિટ કરી હતી અને બીજી કંપનીના વેરાયટીનું જે વાવેતર છે એમની પણ વિઝિટ કરી હતી. થરાદ એરિયામાં તમે કઈ કંપનીનું સારું બિયારણ કહેશો?
આ ટોરસ કંપનીનું, તો મહિન્દ્રાનું ટોરસ વેરાયટી સારી નીકળે છે, ઉત્પાદનમાં વધારે હોય છે અને સાઇઝ પણ રેડી બની જાય છે બધી.
મહિન્દ્રા કંપનીની ટોરસ વેરાયટી. શું હા, તમે સંતુષ્ટ છો કે ના સારું બિયારણ?
ના, અમે સંતુષ્ટ એકદમ.
હવે બીજા આવતી સાલ તમે કેવું વાવેતર કરશો?
વાવેતર તો આની આ કંપનીનું કરવાનું છે, ટોરસનું.
હમણાં બીજા પાંચ સાત ખેડૂતો આવ્યા હતા કે જેમણે બટાકાનું વાવેતર કર્યું હતું, એમનો શું અભિપ્રાય હતો?
એમનો સારો છે અભિપ્રાય કે એમ સાઇઝ બધી કમ્પ્લીટ બની જાય અને ઉત્પાદન પણ સારું છે એમ.
હા, શું તમે બટાકાના વાવેતરથી ખુશ છો ને?
ખુશ એકદમ.
સારું, આભાર ખેડૂત મિત્રો. અત્યારે આપણે બીજું પણ એમનું હાર્વેસ્ટિંગ ચાલુ છે, એમનો પણ વિડીયો તમને બતાવશું. ત્યાં સુધી અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને આ વિડીયો શેર કરજો. આભાર.
Harvesting.
તો જોઈ મહીપાલ ટ્રેક્ટર ભેગો રહે છે. ધૂળના ઢગા જો બહાર કાઢ્યા, ધૂળના ઢગા એમાંથી તોડીને ઠેઠ અંદર લાવીને નાખી. જા હેલ, જા, એમ તો કરવાનું છે.